રાજ્યમાં ઢોર નિયંત્રણ પોલિસી આવ્યા બાદ પણ રખડતા ઢોરની સમસ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં પાલનપુરમાં હાઈવે પર અને શહેરના મુખ્ય માર્ગો પર ઢોરનો અડીંગો જોવા મળ્યો, જેના કારણે રાહદારીઓને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ક્યારેક ટ્રાફિક તો ક્યારેક અકસ્માતની સમસ્યા થાય છે. ઢોર મુદ્દે સ્થાનિક તંત્રને અનેકવાર રજૂઆત કરી છતાં આજ દિન સુધી સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. રસ્તા જાણે કે ગોચરની જમીન બની ગયા હોય તેમ ખુલ્લેઆમ રસ્તા પર પશુઓ જોવા મળી રહ્યા છે. પાલિકા તંત્રના ઢોર પકડવાના દાવા પણ પોકળ સાબિત થતા નગરપાલિકાની કામગીરી સામે સવાલ ઊભા થયા હતા.
આ જે રખડતા ઢોર અહીંયા બેઠા છે એ ઝઘડતા ઝઘડતા ઘણી વખત તો રોડ પર આવી જાય છે અને આગળ કોઈ મોટી ગાડી ચાલતી હોય અને પાછળ કોઈ નાનો વ્હીકલ વાળો આવતો હોય અને ઓવરટેક કરતી વખતે એ નહીં દેખાય તો એનાથી સીધો એક્સિડન્ટ થાય અને ખતરનાક એક્સિડન્ટ થાય. એમાં ડ્રાઈવરો કેટલા પણ કેટલાય તો જાન ગુમાવી દીધા છે અને આ રોડનું ટોલ લઈ રહ્યા છે. બાકી ટોલવાળા કોઈ અહીંયા ફરતા નથી, એ લોકોને હટાવતા, ઢોરોને હટાવતા નથી.
એટલે આ અહીંયા એટલી ત્રાસ છે ને ગાયોનો, કોઈનો લિમિટ જ નથી એમ. તંત્ર જાગવું જોઈએ હવે તો, કારણ કે બહુ થાય છે. એક્ટિવાના પાડે, કોઈ બેન બેટી હોય આવતી હોય તો એક્ટિવા લઈને એ સવારે વહેલા સ્કૂલે છે, અહીંયા આગળ છોકરા જતા હોય ભણવા માટે, ગાયો ઠોકે બ્રો, ગાયો મારે ઝઘડા. એક્ટિવા ઉપર હોય, કોઈ ગાડીમાં હોય બેનો, તો નગરપાલિકા આને કરવું પડે. નગરપાલિકા માટે તો આ કોના કોના અંદર આવે છે? નગરપાલિકામાં જ આવે ને.
નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે બંને પસાર થાય છે અને બંને હાઈવે ઉપર પાંચ પાંચ કિલોમીટર સુધી રખડતા પશુઓ, ગાયો અને એનો અડ્ડો જામેલો છે. રસ્તા વચ્ચે બેઠી હોય છે, લોકોને બ્રેક મારવી પડે તો પાછળનું વાહન ફટકાતું હોય છે અને આ પ્રકારના ઘણા બધા અકસ્માતો, નવી નકોર ગાડીઓ તૂટવાના ભય બને છે અને ખરેખર ખૂબ નુકસાન થાય છે, યુવાનોના જીવ ગુમાવવાની ઘટનાઓ બને છે. તો અને પાલનપુર શહેરની વાત કરું તો પાલનપુર શહેરમાં પણ ઠેક ઠેકાણે ગાયોના ધણ બેઠા હોય છે અને જો અકસ્માત થાય છે, વૃદ્ધોને તો પસાર થવું પણ કાઠું પડી જાય એવી સ્થિતિ છે.
ગાયો એટલી બધી ફરે છે કે સદાય ફરતી રહે છે અને ગાયોના અંદર એક્ટિવા આવે, બાઇક આવે, એ એક્સિડન્ટ કરાવે છે એક્સિડન્ટ કરાવે છે અને અસુવિધા ખૂબ ઊભી થાય છે. એના માટે સરકારને મને નિર્ણય લઈ અને ગાયોના માલિકો પાસે દંડ વસૂલ કરી અને પ્રત્યેક જે કરવું એ કરી શકે.
પાલિકા દ્વારા આનું ટેન્ડર કરેલું છે અને એ કરેલું હતું એના અંદર લગભગ સાડા ત્રણસો જેવા ઢોરો પકડેલા હતા અને સાડા ત્રણસો ઢોરોને અમે પાંજરાપોળે જે પ્રમાણે એની વાત થઈ હતી કલેક્ટર સાથેની બેઠકના અંદર એ પ્રમાણે મૂકી આવ્યા હતા. પણ પાછલા ઘણા સમયથી ગૌશાળાવાળા, પાંજરાપોળવાળા આ સ્વીકારવા માટે તૈયાર નથી. એને લઈને એજન્સીએ અમારી હતી કે કંટાળીને એને એને રાજીનામું આપ્યું, એટલે કે એને સ્વીકારવાનું ના પાડ્યું કે હવે હું આ કામ કરવા તૈયાર નથી. અને નવું અમારે થઈ ગયેલું છે, ઓનલાઈન છે ટેન્ડર.